શ્રી ગુરુદેવ દત્ત. NRI પરના આપણા ઘણા વિડીયો છે, હા ને? ઘણાએ જોયા હશે, ઘણાએ સમજ્યા હશે અને ઘણા સમજ્યા પછી પણ નથી સમજ્યા ને એ લોકોએ ગાળો પણ આપી છે સંજય બોડીવાલા કે તું પણ ગાંડો ને તારો ગુરુ પણ ગાંડો. <laughs> ભાઈ, અમે ગાંડા જ છે, અમે ગાંડા ઘેલા જ છે. એટલે જે તમે નથી જોઈ શકતા ત્યાં સુધી ગુરુની કૃપાથી અમે જોઈ શકીએ છીએ. હજુ પણ શંકા છે, કંઈ નહીં, એમનું જીવન છે, એમને જે ઠીક લાગે એ કરે, બરાબર ને? પણ જે આપણા જેવા થોડી પણ સમજ રાખવાવાળા છે અને જેને સનાતન ધર્મ, એની સંસ્કૃતિ, એના સંતો અવધૂતો પર હજુ પણ વિશ્વાસ છે, તે લોકોને ખબર જ છે કે જે આપણા સંતો અવધૂતો કહી ગયા તે થવાનું જ છે અને થઈને જ રહેશે. અમે લોકો 1990થી કહેતા એ સંતો અવધૂતો સાથેના સત્સંગને કારણે. એક સંત છે, ભારત સાધુ સમાજ બહુ મોટો છે ને એમાં અખંડ અસંખ્ય તેજસ્વી સંતો અવધૂતો છે, ત્રિકાળ જ્ઞાનીઓ છે, દિવ્ય દ્રષ્ટાઓ છે. અને એ લોકોની સાથેના અમારા જે જીવન છે એના આધારેના અને એમની પસંદગી થયેલી છે કે ભાઈ, અમુક અમુક વ્યક્તિ આ રીતે ભવિષ્યમાં લોકોને જાગૃત કરશે. અને એ અવધૂતો સંતોની ઈચ્છા કે એમના ભક્તો સુધી, એમના શિષ્યો સુધી, એમના બાળકો સુધી અને જે એમના શિષ્ય નથી તે ભારતીયો સુધી પણ એમનો સંદેશ પહોંચે એમ. ભલે ને એ લોકો અમને અત્યારે ગાળો આપતા એમ, મેં કહ્યું છે તેમ NRI must come back એમ. અને ત્યાં પરિસ્થિતિઓ એવી થઈ જશે કે મિલકતોને એટલા ભાવ ગગડી જવાના છે કે ત્યાંની કમાણી ત્યાં જ સમાણી. ને એમ પણ પૃથ્વીનો નિયમ છે, જ્યાંની કમાણી હોય તે ત્યાં જ સમાય.
યુરોપ અને અમેરિકાને હવે એ લોકોના કર્મ ભોગવવાનો સમય આવી ગયો છે. જે કર્મના સિદ્ધાંત જ નથી સમજતા, એ લોકોને કઈ રીતે સમજાવવું? સમજાય છે? હા, જે કર્મના સિદ્ધાંત જ નથી સમજતા એને અમારા જેવાના શબ્દો લવારા લાગે છે કે આ ફેંકવું છે. <laughs> ભાઈ, તું ભારતના સાધુ અને સંતો અવધૂતો સાથે 6 મિનિટ પણ બેઠો હોત ને તો તું આવા શબ્દો નહીં બોલત. ખેર, પરમાત્મા સૌને સદબુદ્ધિ આપે, મને તમને સૌને સદબુદ્ધિ આપે. પણ જે રીતે અત્યારે લોસ એન્જલ્સમાં થઈ રહેલું છે એવી જ પરિસ્થિતિ ભારતમાં પણ નિર્માણ થવાની છે. જ્યારે આપણે રોહિંગ્યા પર એક્શન લઈશું ને ત્યારે ભારતને પણ આ લોકો આ રીતે જ ભડકે બાળશે ને સિવિલ વોર જેવી પરિસ્થિતિ લાવવાની કોશિશ કરશે. એ થવાનું જ છે. 3-4 કરોડ ઉપર વધારે રોહિંગ્યા ઘૂસી ગયા છે તો કંઈ ઇઝી થોડું છે એમને અહીંયાથી કાઢવાના. એ લોકો પણ આ રીતે જ બબાલ કરવાના છે, જે રીતની બબાલ અત્યારે લોસ એન્જલ્સમાં થઈ રહેલી છે. અત્યારે બધા નેશનલ ગાર્ડ તૈનાત થઈ રહેલા છે લોસ એન્જલ્સ. હવે એવું સંભળાય છે કે મરીન કમાન્ડો પણ આવશે. વિચારો કેવી પરિસ્થિતિ હશે. ઇનલીગલોને કાઢવાની જે પ્રોસિજર છે એમાં એક સ્ટાર્ટ કર્યું છે અમેરિકાએ. અને આ ગોરી પ્રજા હોય ઇંગ્લેન્ડને બધા ભારતના ટુકડા કર્યા. રશિયા જે સોવિયત સંઘ હતું એના ટુકડા કર્યા. જાપાનની ઉપર અણુબોમ્બ નાખ્યા. યુદ્ધ તો સમજાવે કે તમે લડો છો, આ દેશની સેના પેલા દેશની સેના સાથે લડો છો, it's okay, A war છે, મલ્લ યુદ્ધ છે એમ કે બંને પક્ષ લડે છે, બંને પક્ષના સેનાઓ લડે છે. પણ જ્યારે તમે મલ્ટિપલ ડેમેજ કરો છો, કોઈ આખીને આખી સિટીઝનને ખતમ કરી રહ્યો, સિટીને ખતમ કરી રહ્યો છો, કોઈ આખીને આખી સંસ્કૃતિને ખતમ કરી રહ્યો છો, ત્યારે એક રાષ્ટ્ર તરીકે તમારું કર્મ બંધાઈ જાય છે. કેમ કે પ્રજા તો નિર્દોષ હોય છે. એટલે જે હિરોશીમા નાગાસાકીમાં જે અમેરિકાએ તે સમયે કર્યું તે કર્મ પણ હવે ભોગવવાનો સમય આવી ગયો છે. જે એમની વિદેશ નીતિ, જે એમનું ડીપ સ્ટેટ, બરાબર, અને જે બધી નીતિઓ છે, દુનિયાને કોઈ દેશને શાંતિથી નથી જીવવા દીધા. તો પોતાના કરેલા પોતાના વાગે.
એટલે અમે અમારા NRI ભાઈ બહેનોને કહીએ એમ કે હવે એ લોકોના કરેલા એ લોકોને વાગે, તેમાંનું કોઈ બાણ તમને નહીં વાગી જાય એમ, એટલા માટે અમે કહીએ છીએ. બાકી તો તમે બહુ જ્ઞાની છો, સ્માર્ટ છો, બહુ હોશિયાર છો, બહુ ભણેલા ગણેલા છો, ઇકોનોમિક્સ ને બધા સબ્જેક્ટમાં તમે માહિર છો, તો તમે તમારી રીતનું ગણિત જોઈ લેજો ભાઈ. કેમ કે એક ભારતીય તરીકે હું તમને, મારા જ ભાઈઓ બહેનો છે એટલે તમને અવગત કરું છું એમ કે તમારું જે કંઈ પણ લોજિક હોય તો જોઈ લેજો એમ. બની શકે તો સેફ થઈ જજો, તમારું ઇન્વેસ્ટમેન્ટ જોઈ લેજો. તમારે ઇન્ડિયામાં તમારું ઇન્વેસ્ટમેન્ટ સેફ કરવું કે નહીં કરવું, કારણ કે તમે લોકો તો બહુ ઇકોનોમિક્સના અને બધી રીતે બહુ હોશિયાર છો, પણ અમેરિકા હોય કે યુકે હોય કે યુરોપના કોઈ પણ કન્ટ્રીમાં હોય, વિધિના વિધાન અને નિયતિ એવી જ છે, એ જ લખાયેલી છે કે દરેક ભારતીયોએ, દરેક એશિયનોએ, પછી પાકિસ્તાનનો પણ કેમ નહીં હોય, એ દરેકે પોતાના વતન પાછા આવવું પડશે. ને હવે એ દુનિયા એ જ દિશામાં જઈ રહેલી છે અને જે રીતે એની ગતિ પકડે છે એમાં આ 5 વર્ષ બહુ મહત્ત્વના છે. એમાં આ જે સ્ટાર્ટિંગના 2 વર્ષ છે એમાં જે લોકોએ પોતાની મૂડી ઇન્ડિયા શિફ્ટ કરી દીધી કે પોતાનું જે કંઈ ત્યાં એક્સ્ટ્રા ઇન્વેસ્ટમેન્ટ છે એ ઇન્ડિયા કે એમને જ્યાં બીજે ઠીક લાગે ત્યાં ઇન્વેસ્ટમેન્ટ કરી દીધું કે શિફ્ટ કરી દીધું, તો તે ફાવશે. બાકી અમુક લોકોનો તઈ આપણે એને જડતા નહીં કહીએ, પણ અમુક લોકોને પોતાને એવો વિશ્વાસ છે કે કંઈ નહીં થાય, તો એ કંઈ નહીં થાય એ NRIઓનું ખૂન વહેશે પછી એ લોકોને ખ્યાલ આવશે. અમે અગમચેતીથી એટલા માટે કહીએ છીએ કે જે બાણ એની પર છૂટવા થઈ રહેલું છે તેમાં તમે કંઈક ઘાયલ નહીં થઈ જાઓ. તો પણ ઘણા બહુ સ્માર્ટ છે, આપણને પ્રશ્ન કરે છે, આપણને સમજાવે છે. એટલે એક શબ્દની મર્યાદામાં ફરી કહેવું છું કે જોઈ લેજો, વિચારી લેજો કે હવે તમારું અમેરિકા અને યુરોપમાં શું ભવિષ્ય છે. અમને તો દેખાતું નથી. અને ગુરુઓ, અવધૂતો અને સંતોની વાણી જે કાલખંડની વાત કરી તે જ કાલખંડથી શરૂ થઈ ગઈ છે અને એ જ દિશામાં જઈ રહેલું છે. અમને તો અમારી સંસ્કૃતિ, અમારા સંતો, અવધૂતો પર પૂરો વિશ્વાસ છે અને જે જ્ઞાન અમને આપ્યું છે જે વિઝન આપ્યું છે, જેને સંજય દ્રષ્ટિ કહે છે, તો એ જ્ઞાન અને વિઝન પણ એ જ બતાવે છે કે જે ગુરુ મહારાજ અને આપણી સંસ્કૃતિ કહી ગઈ છે તે દિશામાં જ યુરોપ, અમેરિકા અને મિડલ ઇસ્ટ એના પતન તરફ જઈ રહેલું છે. તેમાં તમારી કેટલી સેફટી જોવી એ તમારી રીતે જોઈ લેજો. તમે ત્યાં રહો છો, વર્ષોથી તમે ત્યાં રહો છો, પણ તમારે ભારત ફરી આવવું જ પડશે, એ કન્ફર્મ છે અમારા એંગલથી. તમારો એંગલ જે કહેતો હોય તે તમે જોઈ લેજો. બાકી આ ડોલરનો મોહ મૃત્યુતુલ્ય કષ્ટ આપશે. અમેરિકાના પણ ટુકડા થશે. નથી રહેવાનું અમેરિકા. પણ આ તો આ લોકોની સાથે તો શું આપણે આર્ગ્યુમેન્ટ કરીએ? એટલે આ લોકોને એમ જ કહેવાય આપણાથી કે આ અમારો લુકઆઉટ છે, અમારી સંસ્કૃતિને, અમારી જે કંઈ પણ સનાતન ધર્મની જે કંઈ પણ પ્રણાલી છે એ પ્રમાણે તો અમેરિકા, યુરોપ ને મિડલ ઇસ્ટનું કોઈ ભવિષ્ય નથી. ને સૌથી ખરાબ હાલત એ તમને જે ફરી કહી દઉં છું, ગમે કે નહીં ગમે, અમેરિકા, કેનેડા અને ઇંગ્લેન્ડની થવાની છે સૌથી ખરાબ હાલત, બરાબર? પછી તમારી ત્યાં પ્રોપર્ટીનું શું થાય, તમારા નોકરી ધંધાનું શું થાય, હે? ત્યાં વાર્ષિક 5 લાખ ડોલર પગાર મળતો હોય ને અહીંયા ઇન્ડિયામાં કેટલો મળે, એ બધા હવે તમારા પ્રશ્નો છે, તમે જોઈ લેજો. બાકી સૌથી ખરાબ હાલત અમેરિકાની, કેનેડાની અને ઇંગ્લેન્ડની થવાની છે, એ કન્ફર્મ છે. બાકીનું યુરોપ પણ ભોગવશે જ અને પરિસ્થિતિ જ એવી નિર્માણ થશે કે આપણને એમ લાગશે કે આપણી માતૃભૂમિ સારી છે. બાકી તમે ત્યાં દેશમાં રહો છો, 40-50 વર્ષ સુધી રહેતા હોય, કોઈ 60 વર્ષથી રહેતા હોય, જે હોય તે તમે તમારી રીતે જોઈ લેજો. બાકી <laughs> અમારી જે આધ્યાત્મિક જગતની ચેતના છે ને એમના જે વાઇબ્રેશન છે ને એના જે મેસેજ છે તે એ જ કહી રહેલું છે કે હવે બેક ટુ ઇન્ડિયાનો ટાઈમ થઈ ગયો છે. શ્રી ગુરુદેવ દત્ત. Be careful. પાછા આ બહુ જ્ઞાનીઓ છે એટલે એ લોકોને સલાહ નહીં અપાય. અને એક આખી એમનો પણ વાંક નથી, કેમ કે એક આખી લાઈફસ્ટાઈલનો જ ફરક પડી ગયો છે. ત્યાં જે રીતે એમને જીવતા હોય, જે રીતે જીવી રહેલા હોય, જે ત્યાંનું માઇન્ડસેટ હોય, જે થોટ્સ હોય તે ને આપણું ઇન્ડિયન સંસ્કૃતિને એનું કલ્ચર પ્રમાણે આપણું જીવન, એમાં બહુ ફરક છે. એટલે એમને જે રીતે ઠીક લાગતું હોય તે રીતે જોઈ લેજો.
બાકી હવે NRIનું ત્યાં કોઈ ભવિષ્ય નથી. તે છતાં પણ તમને તમારું ભવિષ્ય ત્યાં લાગે તો એ it's your lookout, બરાબર? તમે ત્યાં રહો છો, બરાબર? બાકી મેં કહ્યું હતું તેમ કે ત્યાં સિવિલ વોરને એવી પરિસ્થિતિઓને નિર્માણ કરી દેવામાં આવે કે ત્યાં રહેતા ભારતીયોની બીજા દેશના લોકોને પણ એમ થશે કે સાલું, આપણું હવે અહીંયા કોઈ ભવિષ્ય લાગતું નથી. ને તે પછી જે તમે ડિસિઝન લેશો ત્યારે તમારા હાથમાં શું આવશે એ તમે વિચારી લેજો. શ્રી ગુરુદેવ દત્ત. સંજય બોડીવાલાના સર્વે સખાઓ મિત્રોને પ્રણામ. ઇન્ડિયાના નાગરિકોને પણ કહું છું, આપણા ભાઈઓને પણ, કે આ રોહિંગ્યા ને બધાને કાઢશે ને ભાઈ, એટલે આટલી જ બબાલ એ લોકો કરવાના છે, શહેર શહેર ભડકે બળશે. તો સજ્જ રહેજો, તૈયાર રહેજો. શ્રી ગુરુદેવ દત્ત.